હવે ના આવે તાણ.
ના જ આવે ને, હવે ના આવે.
હા,
એક કોમ કરજો.
એક કામ કરો, હું કહું એમ કરો. તમારે છે ને અમે અમને કરો કે મારે પેલું કટકું વેચવાનું છે,
હા ઓ
એમ તમારે એમની જોડે જ છે ને જમીન. ઓ તે કે લાલચ આલશો તો આવશે.
કે મારે વેચવું છે દોઢ વીઘો.
હા, એટલે કે મારે વીઘો વેચવો, મારે વીઘો વેચવો તો દલાલ બલાલ હોય
હા
તમારે પેલો દોઢ વીઘો છે ને પાળવાળો, કે દોઢ વીઘો વેચવો છે તો કે મને એક વેચાઈ આલ ને એટલું એમ કઈ ફોન કરીને બોલાવો હોય,
તો લાવો. ઓ હા હા હા
હા, તમે લાલચ લાલચ આપશો ને એટલે કૂતરાની ઘોડમ લહ લહ કરતો આવશે.
બરાબર? લાલચ આલજો કે હું તને હાલી
હા, હારા હારી હો.
લાલચ આલો.
ઓ
હોય.
પણ અમાર તો સીધા પાડોશી એક હતો ને, હારા હારે તો આટલી વાત લઈને આવ્યો.
હા, એટલે જ કહું ને,
હા
હા ભાઈ, સારું કરી તમે એટલી વાત લઈને આયા તો એ વખત ના કહેવાય.
તમ તાર તમે ફોન કરો છો હમણાં કૂતરાની ઘોડમ લહ લહ કરતો આવશે.
હો, કોઈ બોલતા નહીં. હલો હલો, હા ગોડાભાઈ બોલ્યા?
બોલો. હા બોલો બોલો અમિતન,
હા, મારે થોડું કોમ પડ્યું તમારું.
બોલો, શું કામ હતું?
અરે પેલો મારો વીઘો નતો કટકો તમારા બાજુમાં, હા એ વેચવો છે.
હો હો, એ તો તો વાત કરી આલું
હા તો એક કોમ કરો ને, તમે આવો ને આપણે પેલા ચોકમાં.
ચોકમાં.
ઓ આપણે જે આપણે જે બેસી.
સારું હેડો, આવું તો.
હા તો ફટોફટ આવો, હું એકમ બેઠો હો.
હા હા હા, તો કાગળ બાગળ તૈયાર રાખો તો આવું.
હા કાગળિયા કમ્પ્લીટ તૈયાર રાખીશ અને જે તમારે થાય મહેનતુનું મોલ દે દલાલી, પણ એટલું મને વેચી આલો.
હા હા, કશો વાંધો નહીં. ના ના, આપણે તો અત્યારે રાતે અત્યારે રાતે સોદો કરી નાખીએ.
હજી કેટલી વાર થાય તમારે આવતા?
હા, આવ્યો દસ મિનિટમાં.
હા તો આવો ફટોફટ, હું કાગળિયા તૈયાર જ છે મારા કન.
એ સારું ચાલો.
હા હલો, દસ જ મિનિટ આવવાનું કીધું છે.
તમારો પાળેલો છે.
બોલો.
આ જુઓ તમે.
હા,
લાલચ આલી.
આ બે એક છે ભાઈ જગાભાઈ.
હા હા, લાલચ આલી.
ના ના, લહ લહ કરતો આવશે, લાલચ આપી હે ને, લાલચુ છે.
ના ના હરીફભાઈ, જુઓ તમે, આ છે ફોનમાં ઉપાડી ફટ લઈને કેવું કીધું, આવું છું દસ મિનિટમાં.
હા જોયું ને,
હે,
પણ લાલચ આલ્યું મેં.
તમારા ફોનમાં ના પાડ્યું, આના ફોનમાં ના પાડ્યું, તમારા ફોનમાં કેવો આવ્યો?
હા
મને તો લાગે આ લઈને ના બેઠા હોય
હે
ના હવે લઈને બેઠો તો તમારે આ જોન કરો.
એવું નહીં.
હા, પણ આ જોડ ના કરત ને ભાઈ, બિચારા અમને ધડ ધડ કરતા બોલાવા આવ્યા હોય ઘણા.
હા આ તો હું શેઠે કોમ કરતો વાપરી ગયો.
અમે તો ઊંઝ્યા હતા, અમે તો બપોરના ટાઈમમાં ઊંઝ્યા હતા હવે શાંતિથી. અશોકભાઈ, આપણે કહેતા હતા ને એ વાત સાચી નીકળી.
હમ, સાચું સાચી વાત જ છે.
પણ આ ગોડો આવો તું નીકળ્યો, આપણે તો આજ ખબર પડી હો. અમે તો
હા મને આજે તો મને કીધું જતો રે જતો રે.
એવું કહેતો હતો, ફોનથી આવી ગયો હો મારા વર્ષો,
ઓવે
હા,
આવો જ ને તે હું લાલચ આલી, બે ટકાની લાલચ આલી.
તમારા ફોનથી કે આવવાનું કીધું કોક છે. હા એટલા આવ્યો છે ને કોઈ આવે નહીં,
હા આયો,
બોલો મિત્ર.
કોક તો કરવું પડશે.
આવો આવો, બે બે બે.
હા આયા જો,
હા હા, બધા બેઠા તમે એમ?
હું બેઠા વાતો કરતા એટલે મને યાદ આવ્યું, મુકો મારે કટકો વેચવો હતો ને
બે હોય કણ.
બેહો.
એટલે બોલાય. બોલો
કેમ ને તમે આવું કર્યું છે?
શું કર્યું?
આ તમારા ભાઈને સોના મને સહી કરાવીને જમીન વેચી મારી.
શેની સહી કરાવી કે પૂછત ખરા કદી કરાવી?
અલ્યા કંકસિયા કાગડા ત્યાં તો સહી કરાવી અને પેલા એમને પૈસા બતાવ્યો ને તું બારોબાર આમ બતાવીને પેલા બારોબાર પૈસા પેલા દલાલોને બોલાવીને લઈ લે.
હા જો, હા,
હે,
મને તો ખબર નહીં પાછી.
શરમ આવી જો, શરમ આવી જો તો મોટા ભાઈ જોડે દગો રાખતે.
આ તો તમે કીધું.
મને આવી ખબર પડે?
આ તો અમે ગામમાં જોણી ગયા, જોઈ ગયા, એટલે કે પેલા ગયા હતા દલાલો ને દલાલો જોડે સોદો કરી નાખે ગોડાએ કે એ અમે ગમે તે ભળાય, અમને બધું જાણવા મળે કે ગોમ સકળો ઉધડ નહીં હારી.
એટલે તમને કોને આ ભળાયું બધું?
ગોમમાં બધી ખબર પડે, થોડું બધું હોય ને તો ગોમમાં તો ખબર પડે. આખા થોડું શેર થશે સોનું રે
આ ડાયાનો ઉપયોગ કરો લાગે.
ડાયરો નહીં, અમે તો બધી ખબર પડે. તમે ત્યાંથી ચકરા ખાતા હતા ને તાણા બધું અમે જોઈ રહ્યા હતા.
હા,
આમ તેમ આમ આમ તેમ કાકડિયા લઈને દોડી રહ્યા હતા.
હા, આ ઓબલી,
બેતાલીસ કરોડમાં જમીન જઈ છે.
બેતાલીસ કરોડમાં જમીન જઈને પાંચ લાખ તો ટોકન આલ્યું તમને.
હા,
કશું નહીં કોઈ વાતો.
બધું અમને બધું ખબર પડે છે, કોઈ અમને ખબર નહીં. અમે ગોમના કેમેરા છે, આ ગોદરે એમને બે હતા નહીં, આ કેમેરા સમજી લેવાનું
આ ઓબલીનો કાતરો
કપાળ
હોય. આના તમે આ ગાય જેવા ભાઈના બિચારાનો તમે દગો રાખશો.
તાણ આ તો કપાળ ભમરાડા કરતા ખોલજી ઓલો મોણો કહેવાય.
શરમ આપવી જોઈએ તમારા મોટા ભાઈને કે આટલા આટલો દગો રાખતો.
તાણ
ભાઈ જોડે છે દગો લે
હવે
આ આ છે ને કાપતો એમ બોલો, અરે આમલો છે ને કાપતો એમ બોલો.
તમે ગામના કેમેરા હે. અરે આ તો આ અરે આખો કેમેરો
કેમ
તો બોલે જ ને તાણ.
છે, આ ખેતરનો આખો કેમેરો.
બોલે તો ખરા ને, તમે એવું કરો તો.
મફતે ભાઈ નતો બધું તાર.
એ ભાઈ નતો તો ભાઈને કહેવું છે કે ભાઈ આટલામાં હું આ કર્યું હતું.
અરે મોટો હોય પેલો મોટા ને કોઈ મોટો હોય તો
અમારે કોઈ તમારા ઘરની પંચાયત કરવી નહીં, પણ આ તો ભાઈ ગરીબ છે એટલે અમારે કહેવું પડે.
કલર જોઈને તો પંચાયત કરવા બોલાવો.
એ તો કલર જોઈ નહીં, કલર ના જોવાના હોય એમાં.
એ તો બધા કલર છે.
એટલે પણ તને શરમ ના આવી લગી રે?
રૂપ જોવાનું.
મને શેની શરમ આવે?
જાણ
મારું કરીને બેસી ગયો,
શું કરી નાખ્યું તારું? તારો તો કરોડો રૂપિયા લઈ લીધા મેં.
એટલે છેતરીને અંગૂઠો કરાવી ગયો.
તો પિસ્તાલીસ લાખ રૂપિયા મફત આવે છે?
બેતાલીસ કરોડમાં જઈ
ના ના
બેતાલીસ બેતાલીસ
જમાય.
ચાલો જોયા.
કરોડ
હવે અમે રૂપિયો જોયો નહીં. આ જો એવું ને હોરું છે ને એવું એવું
બેતાલીસ કરોડ ના અડધા જિલ્લા એકવીસ કરોડ આવે એના ભાગમાં.
તો ગાડીઓ બાડીઓ તો તારે તાત્કાલિક જોઈ ગાડીઓ.
બેતાલી રાખો, ગાડીઓ વાડીઓ ના હોય.
હમણાં તો કાલ તો સોદો કર્યો છે.
વાતો કરો તમારા ગામમાં ખાલી કોકને કોક કોઈ એમને એમ કીધું એમને કે વાતો કરી દેવાની.
વાત એટલે અમે અમારા ઘરની કર્યા, અમે આ બધે ધ્યાન રાખીએ
હવે બધી વાત પડી મૂકો
એટલે
ગામમાં.
કાકા, બધી વાત પડી મૂકો.
તમારે માનવાનું કે નહીં માનવાનું?
આ બસ મેં મુદ્દા પર વાત લાવો.
ના ના, શું મોનું? પણ મેં કર્યું જ નહીં, એવું કરું
નહીં માને, નહીં માન્યું
જેમ તમે વેચી જ નહીં.
હું શું કેમ શું મારી જમીન પડી
ને
નહીં મોના,
નહીં.
બોલાવો પેલાને.
આ ના મોને, તમે ગમે એટલું કરશો તો આ મોણા નહીં મોને. બોલો
વાતો કરે, ખાલી ખાલી વાતો કરો બેસી ગયા હો.
વાતો કરવા એટલે એ તારા ભાઈને સણકાય નહીં હોય, અમે બેઠા હજુ
તો આવા બધા આ બધા શું વાતોમાં આવે?
હાલ ભાઈ, હે
આ જોવો તો ખરા યાર, આ આ આ લસણાના ભરેલા જ છે.
તો ભાઈને ના સણકાય.
અમે હો સોના ભરે.
નાહી વેચ્યું.
ઉઠ ભાઈ ઉઠ,
ચોકડ વેચ્યું છે.
હું મારી નજરે જોયું.
તું ઉઠજે ભાઈ, ઉઠ, એનો રસ્તો અમે કરી દીધું.
ઉઠ, ઊભો થા, ઊભો થા હોય
તું એના ના ખકડાય.
આ સાહેબ સારી કરાવી ગયો.
હેઠ, તારા પૈસા તારી જોડે.
આ એ અંગૂઠો શેનો કરાયો તાણે?
આ અંગૂઠો છે ને મરાઈ ગયો તું ચોપડા.
પણ તું મને પૂછ્યા વગર હમણાં ઓગળે હું કરવા આવો હે?
મને તો બોલાયો એટલે આવ્યો. અને એમને ખબર પડી તાણે મને ખબર પડી.
પણ શું હું તારા ઉપર વિશ્વાસ નહીં આવતો મને?
વિશ્વાસ આવતો હતો આ લખા ના આવત.
હે હેલો બોલે હે,
ના ના, એ તો બે હશે, એ તો
એ એ
મને તો
ભયો ભેગું.
એવો બેઠો તું
હવે
એ તો અમારે રે
જા
આટલો વિશ્વાસ નહીં આવતો તારા પર, આટલો વિશ્વાસ નહીં આવતો.
એટલે તું મારો હકો ભાઈ વિશ્વાસ નહીં કરતો?
ના રે, તું મારો ભય જ નહીં.
તાના ભાઈ ભાઈ માં
જા જા
ભાઈ, વાત
ડગો કરે.
જા
આવું ના કર.
હેઠ હેઠ કપાળ ભમરાળા,
આ જા હેડ.
હા, જો જો જો.
હેઠ હેઠ કપાળ ભમરાળા. ઓબલીના કાતરાના જેવા તો તારું થડિયું છે તારું.
તારા જેવો ભાઈ મને જોવો જ નહીં,
તાણે શું
શિબર ઓબલીનો કાતરો તો નહીં આવ્યો.
જોયો ને, તમે કહેતા હતા, તમે કહેતા હતા કે મારો ભાઈ હારો, તમારો ભાઈ હારો છે.
તાણે
પણ જોવતો જ નહીં એવો જાતો.
જોબુના ઠૂંઠા જેવું એનું મોઢું.
તાના
તાણ
તમે કહો બરાબર છે, જોબુડા જેવો જ છે.
કોનો વિશ્વાસ ના રાખતા, આ તો વેચી જેવો ડંખ મારશે.
તાણ
મારી વાત વાપરો, હવે એક કોઈ કરવું નહીં.
હા
કોઈના જે પૈસા આવ્યા છે ને એ પૈસા આપણે ગમે તે કરીને આલો.
હા, વિપુલભાઈને ફોન કરો ને, વિપુલ છે એ કોઈનાથી નહીં બીવાય.
હા, એ આપણે કાલુ કાળિયાને ફોન
એ વિપુલને
હા,
કરો.
ના ફોન કરાય.
એ કાલુ કાર્યો એ જ વિપુલ.
પેલા કાલુ કાલુ
હા, એ એ વિપુલ એ જ કાળું
હા,
કાલુ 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 કાળિયાનો ફોન
કાર્યો, એનું ઉર્ફે નામ કલ્લુ કાળિયા.
એવું છે ને.
તમે કીધું એવું જ કર્યું અને ડંખ જ માર્યો.
જુઓ,
આ ડંખ જ મારે ને.
એટલે પણ તમારે ત્યાં આટલો બધો વિશ્વાસ તો ના મુકાય. વાત કરો છો તે ભાઈ સાહેબ, ભાઈ સાથે ભાઈ, પણ તમારે તમારે ત્યાં
અમે વળી કોઈ અમાર ભાઈ છે.
હવે
કોકની જોડે વંચાવે ભૂલ તો મેં તો ઓમની છે, ઓની ભૂલ છે.
તમારે ના કરાવી થયો.
ઓમને વંચાવી કેમ નહીં કોઈની જોડે કે ભાઈ હેડ હું
હા,
હવે ભાઈ ભૂલ મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, બરાબર અભણ હતો, ભૂલવાઈ ગયો,
સહી કરું?
તમે કરો ને ફોન કરો.
પણ હવે ઓને શું કરવું એ વાત કરો.
અમિતનભાઈ આપણે વાત સાચી કે માનીએ, પણ આટલા બધા કાકડિયા લઈને આવ્યો તો એટલા બધા કાકડિયા તો ખરાય તો પૂછાય
અલે ફોન કરો, ફોન કરો ને હવે બીજું હા બધું
પણ આપણા આપણે
કે ના પૂછાય?
નહીં પૂછવું.
આપણા કાલુ કાળિયાને ફોન કરો ને.
તમે કાલોને બોલાવો,
તમે કાળું કાળિયા ફોન કરો, તમે કરો, તમારામાં છે.
હા, તમારે સારું બને સર, તમે કરો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાલદમ ઉભા રહો, હાલદમ ફોન નહીં કરું. કાળું કાળીઓ પાછું હશે ગાલ દે ખબર નહીં પડે.
ભલે કાલે
એ ભલે ને ગાલ દે.
ઉભા રહો, એકદમ ના કરાય, આપણે એને ખાલી ઉલ હલવાની ને કાળું કાળીઓ પાસે પતાવી દે, ખબર ના પડે.
ના ના, પછી તો આપણે
પતાવવાની ખાલી ધમકી આલવાની.
એટલે હું એમ કહું છું, તમે
એને કહેવું ને.
હા, ધમ
પેલા નક્કી તો કરો.
અને વાપડો, જો તમને ભાગ
ધમકી આલવાની.
એમને કાળું કાળિયા ફોન કરું, કાળું કાળિયા ફોન કરું.
પૂરેપૂરો હલાવી દે. વાપડો, ભાગ બધો તમને હલાવી દે, પણ એને પચીસ પચાસ હજાર રૂપિયા હાલવા પડશે.
જો પચાસ હજારમાં નહીં માને કાળીઓ, લાખ રૂપિયા તમારે હાલવા પડશે.
હા, હા તો લાખ હાલ દે. હું
તમારા ભાગ આવશે બે બેતાલીસ
એકવી કરોડ, એકવી કરોડ જેવું આવશે.
હા, એકવી એકવી કરોડ, એક કરોડ વેર્યા થાય.
એકવીસ કરોડ જેવું આવશે.
જો ભાઈ તમે જે કરો એ બરાબર, પણ મારે એવું તો એવું નહીં કહેતો, મારે ભગતની વાત નહીં.
અમારો રૂપિયો નહીં ખાવો, તમારો તમારો ભગતનો રૂપિયો ખવાય અમારે.
તમે કાળિયાના પૈસા આલો એની વાત નહીં, આલજો.
હા
પણ મારે એમ કહું, પેલો આવ્યો હતો ને મારો ભાઈ, એનું મોઢું હોય ના જુઓ, બરાબર?
હા,
તમે ત્યાં બારોબાર જે કરો હોય કરો
હા, અરે તમતાર તારે તે પૈસાની જમીન લઈ લ્યો તમે ભાઈ,
ભાઈ,
તમે એ પૈસા જમીન લઈ લો.
પણ એનું મોઢું મારે બહાર ના જોઈએ.
ચોક સસ્તી મળતી હોય તો. હા, ના જો
ના ના ભાઈ, હવે એવું ના રખાય યાર.
ના રે.
એ એક કપાળ ભમરાળાનું, એ કપાળ ભમરાળાનું વેચી ડંખાનું મોઢું ના જોવાનું હોય.
ના પછી ભાગ આલા તો પછી ના ના એવું ના, ભાગ આલે તો ભાઈઓનો ભાગ તોડાવાય નહીં યાર.
ના ના, એનો સંબંધ જ નહીં રાખો
ના
પણ આવો ભાઈ જોવો
ને.
સંબંધ તો ના ના એ ના ચાલે, સંબંધ તો રાખવો પડે.
જોવો આપડે. હા, તમે આપડા કાલુ કાલિયાને ફોન કરજો, પતી જાય વાત.
હવે એ તો આપણે ઠાએ પાડ્યું, હવે એને વેચ્યું તો વેચ્યું, આપણે ગવાય આમ વેચ્યું આમ વેચ્યું, પણ એનો કોઈક રસ્તો કરીએ
બરો રીંગો આગળ. હલો, એટલે કાળુભાઈ છો હો?
હલો, ઓળામ
તો તમે આવો અમારા વાહમાં આવો, ચોકમાં, વાહમાં ચોકમાં બેઠા અમે, આવો, તમારું કોમ પડ્યું થોડું.
શોખમાં.
કોમ હતું?
હોવ, કેટલી વાર લાગશે?
હા તો આવો.
તો જેટલું બને એટલું જલ્દી આવો.
હા હા, કઈ ઇમરજન્સી હે?
હોવ, એ સારું હો.
હા તો આવ્યો હળો.
હું તો કહું ટોચણિયા જ ભગાઈ નાખાયવાના. હું આ છ મહિના બેઠો બેઠો ખાય.
હા,
બોલો.
આવો કાળું. અરે આમનો ભાઈ છે પેલો ગોડાને ઓળખતા હોય તો
હા હા,
બરોબર. જમીન અમને બારોબાર વેચી મારી છે બેતાલીસ કરોડમાં, અને આ ભાઈને કોઈ ભાગ ભાગ હાલવાનું કહેતા નહીં. અમે ભાઈઓ બોલીએ તો અમારું કોઈ વાપરતો નહીં કે મેં કોઈ વેચ્યું નહીં.
અમે બોલીએ તો અમારું વાપરતો નહીં.
એ છે ચો
એ હવે તમારે ગોતવાનો હોય, અમારે ના ગોતવાનો હોય.
એ તમારે ગોતવાનો, તમને લોકેશન અમે આલીએ, એ સાહેબ બતાવીએ જગ્યા, એ જગ્યા પર જજો એટલે મળશે.
હા, એટલે નો પૂરો કરી દેવાનો હે
ના, પૂરો નહીં કરવાનો.
ના પૂરો નહીં કરવાનો.
તો
અલ્યા ભાઈ
એને હોય લાઈન લાપટ લાપટ કરાવીને સીધા એને એમના ભાઈના ખાતામાં પૈસા જે હોય ને એ બધા એના જોડે રહીને અપાવરાઈ દેવાના.
અલા,
આપણે સબક શીખવાડવાનો છે બસ.
સબક શીખો.
પૈસા હલાવા હે કે જમીન પાછી હલાવરાવીએ?
ના ના, પૈસા જમીન તો વેચાઈ ગઈ હવે, એ વેચવા
પૈસા વેચાઈ ગઈ જમીન એમ?
એના ટોટિયા ભાગવાના છે.
આ કોને લાયા આવો લે?
ના પૈસા આલે. એટલે તમે કે ભાઈ તમે બેહો ને યાર, આ તો હમણાં તમારા ભાઈ બાપા કઈ પૈસા આલવા આવશે, કશું બીક ના લાગે તમે તાર બેહો શાંતિથી.
મને બીક લાગે યાર.
મને તો કોઈ દેખાતું જ નહીં.
તમે મને એને ટાઈમ બોલો ખાલી, કેટલી ટાઈમમાં હાજર કરવો હે? એ પાતાળમાં હશે ને તો પાતાળમાં એને બાલ પકડી બહાર કાઢ્યો
એટલે પણ હાર્યું આમ રાખો ને, મને બીક લાગે છે.
તો વિચાર કે તને આટલી બીક લાગે, તારા ભાઈની શું હાલત થાય?
એટલે પણ કોઈ બીક નહીં લાગે યાર, બેહો જગા ભાઈ. અમારો જરા રાત દાડાનો ધંધો છે અમારો તો, અમારે તો ગમે ત્યારે જરૂર પડે ત્યારે બોલાવીએ કલ્લુ દાદા.
ગામમાં છોકરું રોતું મારું નામ વાપરે કે કલ્લો દાદા, એટલે છોકરું સોનું રહી જાય.
તો હાક છે.
હાલ હું મરી જાઉં છું, છોકરું છો નહીં.
અરે આ આખા શેમાડામાં હક છે એમની. તમે બોલ્યા કે બેહો, તમારા પૈસાથી મતલબ રાખો ને યાર.
બોલો અશોકભાઈ, કેટલી મિનિટમાં લાવું?
કલાક કલાકમાં લાવી દો.
કલાકની અંદર તમે તો લઈને આવો હોય ગમે તે થાય.
હા વાંધો નહીં. એના હાથ પગ ભાજી લાવું કે એમ હાજર આવું તમારી જોડે?
તમે એને ઓળખો છો કે ફોટો બતાવો?
લાપોટ ઝાપટ કરજો હાલ.
હે
ઓળખો છો કે
જો હબળો
હા, અમને જેવી શકલ છે ને ફાળિયું બોધે.
ફોટો બતાવો? હોય ફાડ્યું બોધે છે
હબળો હાલ બધો એના બેંકમાં બધો પૈસો હાલ મારે જોડે પર બેંકમાં કોણ જશે, એટલે એ તો એ કાઢીને આવશે. એને લાઈન પેલા વાયકડ કબૂલ આવી દો અને નક પૈ કે જો નહીં હાલે તો હું બેઠો છું એમ કહેજો, એટલે એ તો લાઈન હાલ દે
હા તો તમે બે હું કલાકમાં એને ગમે એ લઈને આવું.
એનો હોય કબૂલી લેવડાવવાનું કે ભાઈ આટલા બે દાડા તારા પૈસા દેવાના.
ભાઈ.
હા પણ એને હું એને
આ આમનું નામ કાળુભાઈ.
હોય હોય
એને લઈને આવું ને, હું એને લઈને આવું ને એટલે એનો ભાઈ હોય ના હોવો જોઈએ, એના ભાઈનો જીવ બળશે પછી હું માર્યો એટલે.
ના ભાઈને જ રાખવો પડશે. ના ના, નહીં જીવ બળે, એને ભયામાં રાખવાનો જ નહીં.
એનો ભાઈ તો હવે નહીં પડે, નહીં પડે તમતા લઈને જાઓ.
મારો છે ને જીવ બળે,
ભાઈ પણ રાખવું જ નહીં.
હા તો ભાઈ બે લેજે, હું કલાકમાં એને લઈને આવું, કલાકમાં.
મારું કરી ગયો છે.
હા
તમે ના લઈ આવો, ના આવો તો ભોડું નાખી દેજો.
હા, લઈને આવવાનો હવે હો.
ઉપાધિ ના કરો તો સારું છે, બીજી વધારાની ઉપાધિ ના કરો તો સારું.
ના ના, ઉપાધિ હા વાત
હા અશોકભાઈ, આવો કાળો કાળો તો લાયા હતા.
હા
હા હા, મને તો બીક,
હમ
એટલે તમને હજુ ખબર નહીં, તમે બે હો કઈ ખબર નહીં. આ તો આપણે ગમે એવા કેસ હોય તો પતાઈ આલે.
પટાઈ હાલે, સાચી વાત.
એટલે મને તો ખાલી લુગડા ધોળા દેખાતા હતા, શકલ તો દેખાતી જ નથી.
એટલે તને તો ગેસ બતાવે, મને હોય કે બાજુ બેઠો તો જેમ તેમ થતું હતું.
તો આ હું તો આટલા ચડી ગયો.
અલ્યા તમારા હમણાં કેસ પતી જાય, આખો આપણું ગામમાં જ તો પૈસા ના આવત ના આવવાના, હાથે પૈસા આવી જાય તમારા.
તો તારા ઈમણી આગેવાનો બધુંય રાખ, બધી ખબર હોય તો.
બધું રાખવું પડે. ચેયા માણસથી કયું કોમ પતશે ને?
આજે શું યાર, ફટ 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 કયું થતું.
ઓ જગાભાઈ, ચેયા માણસથી ચિયું કોમ પતે અમને ખબર હોય, તમને ના ખબર હોય. આ વરસ ચો કાઢ્યા અમે?
મારું હાથ ચશ્મા જ કેવા લાયા હતો.
એ તો બધું એવા રાખવા પડે, અમારે તો બધા કોન્ટેક હોય.
અને હમણાં જો તમારો પેલો વેચી ડંખો, પેલો વેચી ડંખો અભી હાલે હમણાં જ જો ચો રોતડા રોતો રોતો આવશે.
હે,
ડંખ ઓમ છે ઓમ થઈ જાય.
હા હા,
હું ડંખ મારવા મારતો.
હો મારતો, મને ડંખ માર્યો ને એવું એને હો ડંખ મારતો.
હા, હવે બેરિયા તલાવની જોણ પેલી પેલી માછલી તરફ છે ને એમાં આવશે.
હા
પૈસા મરઘી એડા મૂકે ને મૂકશે
બસ સારું કર્યું તમે, સારું
હા
જોજો.
કર્યું, બહુ સારું કર્યું.
પણ ભાઈના સપોર્ટમાં ના જતા રહેતા પછી.
ઓ બા, અમારા પા હમણાં પેલી ના કરતા તમે.
ના જો
હારું, હવે શાંતિ રાખો, પેલા આવે તો સુધી આપણે શાંતિ રાખો.
<laughs> માય કાંગલા, પૈસા લાય, પૈસા લાય. ગરીબની જમીન વેચી અને પૈસા લઈને ભરા અહીંયા હંતે. પૈસા મારા એટલે મારી કાળોની નજરેથી તું પૈસા હંતાડે. ગામ ગામમાં છોકરો રોતો છોનું રે. હેડ
થોડી ઘણી ઇજ્જત છે. હાથે પકડો કાઢું
હાથે ઇજ્જત પેલા ભાઈને તે દગો કર્યો અને તારી ઇજ્જત કરું હું? હે, ઇજ્જત કરો? દગો કેમ કર્યો ભાઈ જોડે?
તમને ખબર છે,
એવી ઈચ્છા થાય મારી નાખો,
મને ખબર છે.
પણ મારા ને પેલા આગેવાનો જોડે તને પકડી લઈ જવાનો છે.
શી આવે?
પૈસા ઉઠાઈ નાખવાના, પૈસા ઉઠાઈ હાલ. ઈચ્છા તો એ થાય કે અહીંયા જ મારી નાખો, પણ હું જીભાનો પાકો છું.
પકડી રાખો.
નહીં, આખું ગામ મારાથી થથરે છે. અરે તું માઈક આંગલાની જેમ હંતાઈ બેઠો હે, અને એ બી ભાઈ હંગાત દગો કર્યો. બહુ બહુ એટલે બહુ.
જોયું, ચાર બનીને આવી ગયા.
લો તમારા રૂપિયા એટલા જ
લાવ.
સિંહ હતા
છે ને
હા, એટલે તમે ગણી દે. હાવ
અમાર ભાઈ, સિંહ હતા ને ચમ આવે છે?
અશોકભાઈ?
ચાર થઈ ગયા ને તમારા ભાઈ, જોયું ને?
બોલો, કલાકનો ટાઈમ હતો, કલાકમાં હાલ દીધો.
હા,
હવે તમારી બધાની એક ફરમાઈશ હોય તો હું કરાવું બધાની હંગાત, જે કરો એ કરવો ની હંગાત.
કલાકમાં આવી ગયો. હવે કરો,
જો જે કરવું એટલે માર જૂડ ના થવી જો
અરે માર જોડની.
તમારે જે કરવું એ કરો.
તો એ તમે જે કરવું એ કરો.
હા
એમના ભાઈને પૂછો શું કરાવવું.
તમારે જે કરાવ કરાવ, મારું તો કરી નાખ્યું ને.
હેન પાક્કો?
આવ તમારે જે કરવું કરો બસ.
પાકું પાકું પાકું.
હું તો કહી દીધું છે કે મારો ભાઈ નહીં,
નચાવો છો શું?
કેમ કે મારે ખેતરે નહીં જોતું, ભાઈ નહીં જોતું.
હેટ નાચ
પૈસા આવડી દીધા તમારા.
નાચ
મને નહીં આવડે, નહીં આવડે.
નાચ, કીધો નાચ.
બેહી જાઓ, બેહી જાઓ ગોડા, બેહી જાઓ.
બેજો હોય.
શિયાળ બની ગયો શિયાળ.
બોલો હળો.
શિયાળ બની ગયો ને?
હા, કપાળ ભમરાળો
જોયું જગાભાઈ?
આ અંગૂઠો કેટલો ભારે પડ્યો?
શિયાળ બની ગયો.
જો, અરે અમે કહેતા હતા કે મોને મોને માની ગયો હોય તો
હા, અંગૂઠો. હા
બોલો અશોકભાઈ, હું જઉં હવે?
તમારું અમે પતાઈ દે.
હા જો, હા, તમારું
હા
હો,
મહેનતાણું મળી જશે હો.
હા, બીજી વાર આવી ભૂલ ના થવી જો. આજે તો ખાલી નચાઈને છોડ્યો હે
હા,
જો પૈસા નહીં આલે બીજા તો અમે તમને તરત બોલાવશું, વાપરી લેજો.
તમ. હા બસ, હું જોઉં.
એ હારું,
અને કાળુભાઈ આવો કર દાદા, જો અને અમને કાલનો વાયદો કર્યો, એમના ભાઈના ખાતામાં કાલ સુધી પૈસા ના આવે તો અમે ફોન કરીએ તો હેલાર તો આના
હા, એ
હા હા બસ,
ટોટિયા રાખતા નહીં તમતાર. ગમે ત્યાં હંતાય તો ગોતી લાવવાનો તમારે.
હા પાતાળમાં હંતા આજે બોલાયો.
ભાઈ
સારું, ચલો આવજો.
હા.
બોલો હવે પૈસા આપી દો હો ને.
આ પૈસા જુઓ, ટોકન આવી હતી એ પૈસા બધા પૂરા લાયા, પાંચ લાખ
ટોકન પૂરા પૂરા છે ને પાંચ હજાર
એ પાંચ લાખ એમના મોટા ભાઈને આલજો, આલજો એમના ભાઈને,
પાંચે પાંચ પૂરા એમના ભાઈના હાલો, પાંચે પાંચ પૂરા
હાલ લો,
એ બધું ભેગું કરી નાખો.
બરાબર.
એ જે છે બધું માલ લો.
આ પાંચે પાંચ પૂરા એમના ભાઈને આપી દો
હો, હાલીના હાલીના હાથમાં હાલીએ તાણે એ બધું કરે કે
જગાભાઈ. હોય નકા તો બધા વેચી નાખશે.
પૂરા પૈસા હે
અને હવે હા પૂરા છે.
પૂરા પૂરા પાંચ લાખ ગણી લીધા.
આ પાંચ લાખ પૂરા.
લ્યો
તમારે પૈસા શું કરવાનું ભાઈ?
હવે તમે એ પૈસાની જમીન રાખજો, હવે બીજા આવે એટલે
હોભળો, તમને બધું અમે કરી આલીશું. તમારે જમીન લેવી છે ને?
હા, જમીન દેવાની,
આ તો થોડી ગોમથી આ નજીક હતી ને, તમને થોડી આઘી મળશે પણ સસ્તી.
થોડી આગળ લઈ આલી
તમને આ એ એક કે બે વીઘા જ્યાં હે ને, તમને દસ વીઘા જમીન લઈ આલી.
કશું વાંધો નહીં, મારે જમીન લઈ આવજો.
ભાઈ. હા હા, તમે તારા
હાલ્યો પૈસા લે
પૈસા તમે બહાર રાખો ને પણ
પૈસા રાખો, ના લઈ જ જો તમે તાર.
તો લ્યો, ઘરે રાખો, એ તમારે ઘરે રાખો.
ના, જમીન તમે ત્યાં લઈ આવજો ભાઈ.
અલ્યા ભાઈ તમારા
બરાબર હે.
ના, કેમ કે અમારે પેલો જપશે નહીં.
પાછા એમનો ભાઈ એમના ઘેર.
હા
એટલે જવું ભાઈ હો હું.
સારું જાઓ.
અને આ પૈસા આવી ગયા છે, તમે ત્યાં ખેતરનું કરજો.
હારું હારું
આપણે આપણે કોઈ પૈસાની જરૂર
હા
તમે ગમે એટલું સેટિંગ કરી આલશું ભાઈ.
નહીં, બરાબર? અને આને તો આનો તો ગાજો આવો, મારે કોઈ જરૂર નહીં, મારા ભાઈ નહીં, અરે દુશ્મન છે.
એ તો કરશું. હળો હવે શાંતિ રાખો, જે થયું થયું.
લો, તમે પેલા ભાઈ નીકળે તો મેં નીકળું તા ને,
ભાઈ
હા, નીકળો.
બરાબર.
જવું છે
અને હવે સુધરી જો, સુધરી જો, પોતાના ભાઈનું સારું વિચાર્યું તો અમારું તો વિચારજો. હા હા.
હે તે કપાળ ભમડાળા.
લે ગોડા તા હું એ જોવો ને, સુધરી જા સુધરી જા સુધરી જા.
હા, આટલા બધા મને મારી મારીને જતા રહ્યા. હા, હું કેવો લફટ કહેવાય. મને પોતાને મેં ભાઈનું આવું કર્યું, મને કોઈ ખબર ના રહી શીખર શું થઈ ગયું મારા ભાઈનું, જમીન વેચી મારી. હવે પસ્તાવો તો મને થાય હતા, પણ હવે મેં ભૂલ કરી છે. બે હાથ જોડીને કહું, કદી આવી ભૂલ ના કરાય ભાઈની, બરાબર? હવે મારા ભાઈને ચોક વીઘો બે વીઘા ગમે તે મહેનત કરી, કાળી મજૂરી કરી અને હું લઈ આલું એક વીઘો, બરાબર? મારી ભૂલ થઈ ગઈ મારા ભાઈથી, બરાબર? માફ કરજો. મેં મારા પોતાના ભાઈ જોડે દગો કર્યો અને એટલો મારા બાપનો વીઘો હતો એ મેં વેચી વેચી માર્યો. મારા ભાઈથી દગો કરીને, ફોલાઈને સહી કરીને, અંગૂઠો કરીને, એને ખબર નથી. અને જાહેર સભામાં મને લાચાર પડવાનું આવ્યું, મારી કોઈ ઇજ્જત ના રહી, કોઈ વેલ્યુ ના રહ્યું, બરાબર? મહેરબાની કરીને હું ગમે એવી કાળી મજૂરી કરી, મહેનત કરીશ, મારા ભાઈને એક વીઘો લઈ આલે લઈ આલે લઈ આલે, મજૂરી કરીશ. અને મહેરબાની કરીને હું બે હાથ જોડીને કહું છું, કોઈ ભાઈ જોડે આવો કદી જિંદગી મેં કદી જિંદગી મેં ભૂલથી દગો કરવો વિચારવો નહીં, મહેરબાની કરીને.
અમે એક આ વિડીયોના માધ્યમ દ્વારા સમજાવવામાં આવ્યું કે ભાઈએ કર્યો ભાઈ જોડે દગો, એ પ્રમાણે તમે પણ આ વિડીયો જોયો અને આ જે રીતની બતાવ્યું એ પ્રમાણે તમે પણ આ રીતનું કોઈ ભાઈ જોડે કરતા નહીં. અને અમારી Comedy Brothers official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતા. જય માતા.